ગારીયાધારના ડમરાળા ગામે ભગવાન શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભવ્ય સુશોભન કરવામાં આવ્યું.
અમારા ડમરાળા ગામની અંદર આઠ દિવસથી પૂર્વ તૈયારી ચાલી રહી છે અને એમાં ગામની અંદર દરેક સમાજને એક સાથે રાખી અને કોઈ પણ જાતના ભેદભાવ વિના દરેક લોકોએ સાથ સહકાર અને જેટલું બને એટલું શ્રમદાન અને પૂંજીદાન અને ગામમાં એવી બધી ગોઠવણી કરવામાં આવી છે કે ગામમાં ગામ ધુમાડો બંધ કરવાનો, પછી ગાયો માટે ઘાસચારો કરવાનો, કૂતરાના લાડવા કરવાના અને માછલીઓ માટે લોટની ગોળી તળાવની અંદર નાખવા જવાની અને ચકલાઓ માટે છણ અને ગામ સફાઈનું આયોજન કર્યું છે. અને ત્રણ દિવસથી ત્રણ દિવસ માટે રામધૂન અને સત્સંગ રાખ્યો છે. એમાં દૂધ ખજૂરનો પ્રસાદ ત્રણ દિવસ માટે વહેંચવાનો છે અને બાવીસ તારીખે સાંજે સાત વાગ્યે ગામ ધુમાડો બંધ રાખી અને ગામ લોકોનો પૂરેપૂરો સહકાર મળી રહ્યો છે અને બધા ઉત્સાહમાં છે, નાના મોટા સૌ. અને મહાઆરતીનો કાર્યક્રમ રાખેલો છે બપોરે બે વાગે, અઢી વાગે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.